હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના ગુડ મોર્નિંગ. તો જો અમે દેહમાં આવી ગયા છીએ. કેટલા વાગે ઉતર્યા હતા ખબર છે? 6 વાગી ગયા હતા ને અંધારું હતું, એટલે પછી અમે છે ને ઘરે આવ્યા. ઘરે બધા સૂતા હતા તો પછી સૂઈ ગયા. પછી વિડીયો ચાલુ નહોતો કર્યો. પછી જો અત્યારે જાગી ગયા છે તો વિડીયો ચાલુ કરી દીધો છે. અત્યારે 8, 8:30 થઈ ગયા છે. તો હાર્દિકભાઈ જો અમારે બહાર વાતો સડી ગયા. આમ જો હાર્દિક, આમ જો.
મમ્મી.
જય માતાજી કરો હાલો બધાને.
હેલો બધા, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેશો. તો બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. જો વિશા કાકા તો હજી હુતા છે.
બાને કેતા હું આવી ગયો, કેતો અચાનક આવ્યા છું હો.
અચાનક આવી જા હે લે.
અમને ખબર
હુતા હતા તો તમે આવી ગયા કા?
મમ્મી, આપણી વાડીમાં બકરા આવ્યા.
હા, જો વાડીમાં બકરા.
જો બધા અડધા હુતા છે. આમ જો, હજી અડધા હુતા છે. જો એક કાકા આયા હુતા છે, એક કાકા સામે ફોન જોવે છે જો, અને એક કાકા ખાય છે ને એક કાકા સુરત ના આવ્યા ને અમે આવી આવ્યા. બોલો.
ફુવા દઈને બટા ઈ રાતે કામ ગયો.
હાર્દિક ઈ રાઈટ પાડી ગયા હતા કે એટલે હુતા છે.
મમ્મી.
આમ જો દી ક્યાં સડી ગયો છો. અહીંયા તો કેવો મસ્ત રીતના સરસ સુરજ દાદા દેખાય છે કા?
હવે કેટલી મજા આવે.
હા, બહુ મજા આવે ને અહીંયા. મમ્મીને અહીંયા બહુ મજા આવી ગઈ હો, કેમ કે ત્યાં છે ને મને જરાય ગમતું નહોતું. હાવ જીવ મૂંઝાતો હતો ને હાવ કેવું રોવું આવતું હતું કા હાર્દિક? ને અહીંયા આવીને મને બહુ મજા આવે છે ને સારું લાગે છે, મન ફ્રેશ થઈ ગયું છે.
હાલ આપણે જાવી.
અચાનક દેહમાં આવવાનું થયું, બોલો.
મમ્મી, આપણે વાડીમાં બકરા આવ્યા.
હે હા, જો અમારા વાડીમાં ગીદીડા આવ્યા છે નાના નાના જો.
હાલ આપણે જઈએ.
હે હાર્દિક, કેરી પાકી ગઈ છે આંબે?
ઓય બા, એક બચ્ચું લઈને વઈ આવું.
હા, એક બચ્ચું આપો કે એમને એમ કહેતા હતા.
બચ્ચું.
હા, દા ના દે, એક બચ્ચું આપો એમ.
દાદા છે ને દૂધ લેવા ગયા છે હાર્દિકભાઈ હાટુ. દાદા દૂધ છાશ લેવા ગયા છે એટલે નથી દેખાતા.
મમ્મી, ગીદીડા.
ગીદીડા જોઈ આવી હો. અમારા હાર્દિકભાઈ જોયા નથી, પહેલી વખત જોવે છે ગીદીડા.
લઈ આવું.
હે?
બચ્ચું.
બચ્ચું એમ થોડા દે.
પપ્પા.
પાછો ખાપો ન વાગે હો.
હાલો તમે, હાલો.
એને પપ્પા વગર <laughs> બીક લાગે એને હજી.
હાલો તમે.
હાર્દિક. હાલો હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો આપણે ગીદીડા રમાડવા જવાનું છે આજ. જો દેહમાં આવી અને જો અહીંયા ગીદીડા કેવા મસ્ત છે.
પણ એ રમાડવા દે તો ને.
રમાડવા દે ને, ઈ થોડા ના પાડે. હારું હાલો જઈએ આપણે. હા, કેરી બધી પીળી રેડ થઈ ગઈ. આમ જો પીળી પીળી થઈ ગઈ. ઓલા ખરા તો અમે જો ઉતારી હતી, નાની નાની હતી અને અત્યારે જો આવ્યા તો ના પાકવા માંડી જો.
અરે વાહ,
પપ્પા જો કેરી.
કેમ કોઈ દી જોઈ જ નથી. અરે વાહ, આમ નાની નાની કેરી જોઈ હતી, મોટી મોટી કેરી નહોતી જોઈ. બોલો, એને પહેલી વખત જોઈ આંબેથી કેરી મોટી મોટી. આમ જો કેવી
બા ઈ છે.
હાર્દિક, આમ જો અહીંયા તો જો પીળી થઈ ગઈ. હાર્દિક જો,
મમ્મી આ સૌથી જાડી જાડી.
અરે વાહ,
મમ્મી મને એક રેડી કાચી.
હે હે જો મસ્ત છે આંબે કેરી આવી ગઈ છે કાયલા.
હા, એક કેરી તો પાકી ગયો.
આ ઓ તારી બે.
હા, આ દેખાય ને, આમ જો આમ જો, બે બે મળી ગઈ. આપણે ઘરે છે ને એ પાકવા મેક દેશું હાર્દિક, પાકી જાહે. જો એક હામે પડી થળિયા પાસે, જો એક પડી. જો આંબે આવ્યા ગીદીડે રમાડવા જતા હતા ફેમિલી.
કઈ આ
તો હાર્દિકભાઈ જો અમારે કેરી વીણવા મળ્યા, કેરી ધ્યાનમાં આવી ગઈ.
મમ્મી આ આ ઈ જોની
બોલો, હા એ પાકી ગયેલી છે કે?
ફાટી ગયેલી છે,
હા, આ છે ને ખાઈ ગયેલા છે.
ફાટી.
જો આવી છે, આ નથી લેવી આપણે. હારું હાલો આપણે જઈએ હવે.
ભાઈ
જો ઓલા ગીદીડામાં આઘા આઘા ભાગવા મળ્યા. જો
અરે ગડી
જો બીજી મળી ગઈ છે, ત્રણ મળી ગઈ હાર્દિક.
મમ્મી આ તો એટલો દાંડિયું.
આમ પકડી લેવાય. હારું હાલો આપણે ગીદીડા વયા જાય આગળ. જો
પપ્પા આયો
એને પપ્પા જોવે છે જો બધું, કેમ કે ઈ નહોતા આવ્યા ઓલા વખતે, અમે આવ્યા હતા કા.
આયો તમે નહીં તમારો
નીચે નીચે મૂકી દે.
એને પપ્પાને હાસવા, એને પપ્પાને હાસવા આયા રાખી બધું.
મારે કેરીઓ હાથે
તાર ખિસ્સા નાખ દેજો.
થેર વાળી નથી, તમ તાર નાખજો તો વાંધો નહીં. હાલો ગીદીડા તો આઘા જ જતા જાય છે. જો હાર્દિક, આમ જો ઈ કેટલા આઘા વયા ગયા.
તો
જો
ત્યાં દોર જાતો ને એમને કૂતરો છે જો,
એના હારે કૂતરો હોય કોક અડે ને તો તરત ભહવા મળે. હાર્દિક
પટ્ટો બાંધેલો છે ગળે જોજે.
આમ જો તમને અહીંથી આંબાની કેરી બતાવું છો, અહીંથી તો બહુ મસ્ત દેખાય છે. જો અરે વાહ, એ આમ જો કેટલી બધી ચોખ્ખી દેખાય છે બધી કેરી. જો એટલો ફાલ આવ્યો છે અમારે.
કેરી ખાવી હોય તો ખાવે.
ઓલા વખતે તો ઝીણી ઝીણી મેં તમને બતાવી હતી. જો આ વખતે આવ્યા ને તો જો કવડી મોટી મોટી કેરી થઈ ગઈ બધી કા. જોઈને તમે જો
ઉપર જ છે.
મજા આવે હો, પણ અહીંયા દેહની વાત જ અલગ છે. ત્યાં સુરત નહોતી એટલી મજા આવતી, એટલી મજા આવે છે કા હાર્દિક? હાર્દિકભાઈ હજી કેરીથી ધરાતા નથી. જો એટલી મળી છે એને પપ્પા હાસવા આપી દીધી.
હાલો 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 આપણે ગીધી.
હવે
હાલો ગીધી લે, ગીધી લે.
હે
આ કેરી તો કાચી છે, હાર્દિક હાટુ એક પાકલ કેરી બાળી છે મેં બતાવું.
હે
હાર્દિક ગોતે છે, મેં જોઈ છે ને હાવ પાકી ગયેલી છે, એમ ન દેખાડે.
ક્યાં છે હાર્દિક? તાર પપ્પા જો પાકલ કેરી ભાળી એમ કે જો કે તો એને દેખાડો.
મને ખબર છે.
હાલો
તું બતાવી દે, નકર મેં તો પાકલ કેરી ભાળી આખી પીળા કલરની. આ તો બધી લીલી છે, ઓલી આખી કેસરી થઈ ગઈ છે, પાકી ગઈ છે.
ઓય તાવ એને
જો બા અહીંયા માલ ગાયને લઈને આવે છે. જો
ફુલેવા
સારવા.
આમ જો ઝીણી ઝીણી ફાલ આવ્યો હતો ને, આમ જો કેવી થઈ ગઈ એલા, ખરી ગઈ હતી પવન ને, આમ જો ફૂકાઈ ગઈ. ઢેગલો કરી દીધો તો બાએ જો અહીંયા.
તો તમે ગોતો પીળા કલરની ક્યાં પાકલ છે લે. કઈ દે, નકર હું તને બતાવું આગળ.
બા આવ્યા જો ગાયને સારવા.
કેરી.
અહીં ક્યાં છે તમે કહેતા હતા ને?
આ બાજુ જરી.
હે?
અહીંયા પાકી ગઈ ને એક પરે પાકી ગઈ.
હા, શું હે?
હા જો.
હાલો હાલો જોઈ.
અમારા આંબે કેરી પાકી ગઈ છે. આ લીલી છે. એક કેરી અહીંયા પાકી ગઈ.
હા જો દેખાય જો.
એક અહીંયા પાકી ગઈ.
બે દેખાય ને એક.
એક અહીંયા પાકી ગઈ હાવ.
હા.
ઝૂમ કરીને બતાય. જો પાકી.
આમ જો એલા અહીં જો, બે કેરી પાકેલી છે.
ગીદડા આવે.
બે આ બાજુ છે સોરી. હા.
ગીદડા આવે.
આવે.
તો પાકલ કેરી હાર્દિકભાઈ મળી કે નહીં?
હા, અમે જોઈ હો. હા, અમે જોરી.
આમને છે કાં હાર્દિક?
આગળ આંબાની છે.
તો હાર્દિકભાઈ ને આંબાની છે. તો હાર્દિકભાઈ આંબા હે ગાલ તો હું શું કરું?
કઈ?
ઓલી પાકલ છે ને ઈ.
હાર્દિક થી નહીં અંબાઈ, હું શું કરો એને?
આંબા હે.
હા, હવે જાય, હવે જાય.
નહીં અંબાઈ, અંબાઈ જાહે.
આંબા હે.
નહીં.
આંબા હે?
નહીં.
તો એઠો ઉતરી જાય, બહુ વધારે લાગે.
પણ ઉપર છે ને નહીં અંબાઈ. કંઈક વેડો.
તો આપણે છે ને આગળ હોટી લેવા જવાની છે. હોટી લઈને ઈ નીચે પાડી દેવાની છે.
હા, પછી ખાવું કા આપણે ઘરે જઈને?
પછી પછી બધાને દેખાડવાની છે.
આપણે હાલો. દીદીને રમાડી આવી ઘડીક. જો આગળ આપણી વાડીમાં આવી જાવ બધાય. બાઈએ કીધું છે અહીંયા આવવા જો, ઈ કે એમ કે છે અહીંયા આવવા જો એમ. તો આપણી વાડીમાં આવે એટલે આપણે છે ને રમાડવાના છે હો, મજા આવશે. કેવા મસ્ત છે કા નાના નાના. હે?
મમ્મી, એક ભૂંગળું.
હે?
ભૂંગળું.
બહુ.
હોય ને ગાડર કહેવાય.
ગાડર કહેવાય.
ગાડર, બકરી એવું. તારે પાડી સારવી છે તો આમાં લેતા આવવાની સારવા.
કઈ?
નાની પાડી.
હા, લેતા આવો.
મેં કાંઈ વહી જાય, હું લેતો આવું.
તો જાય છે.
બા.